સમૂહ લગ્નની વાત તો વિનયભાઈએ કહી દીધી, એટલે સમૂહ લગ્નની વાત નથી કરતો, પણ નાનકડી એક જ મિનિટની વાત કરવા માંગુ. ભાઈએ અમીરભાઈએ કીધું કે ભાઈ બંધારણ બંધારણ. હમણાં મેં એક વાંચ્યું, ડૉક્ટર આંબેડકરનું બંધારણ સૌથી સારું છે ને. એક તત્વચિંતકે લખ્યું છે કે બંધારણ ભલે ગમે એટલું સારું હોય, પણ જેને વાપરવા વાળા નબળા હશે ને તો એ બંધારણની કોઈ કિંમત નથી. બંધારણ તમે સારું બનાવશો પણ તમને ઉપયોગ કરતા નહીં આવડે તો ગમે એવું સારું બંધારણ પણ તમારા માટે એ નકામું છે. તો મારું કહેવાનું છે કે આપણે બંધારણ બનાવ્યું. હમણાં સાહેબ રાજકોટ ગયો હતો સાહેબ, એ છૂટાછેડા 1.75 કરોડ રૂપિયામાં છે. તમને નવાઈ લાગશે. અને એ 1.75 કરોડ વાળા લોકોને મળ્યો. હવે એ માણસે ક્યારે 1.75 કરોડ મળ્યા આપ્યા હશે એ જોવા જેવો છે. અને હું તો જોઉં ને, હું આખા ગુજરાતમાં ફરું ને, આપણા જેટલી ક્યાંય સારી વ્યવસ્થા નથી, ગેરંટી આપું. આપણે આ દાખલા તરીકે મુવમેન્ટમાં, દાખલા તરીકે આંબેડકરની વાત કરીએ તો મુવમેન્ટ પણ આપણા જેટલા આગળ હોય ને, હું ક્યાંય રાજકોટમાં ફોન કર્યો તો ક્યાં તો પાણી ઢોળ. મેં તો હું પાણી ક્યાંય ઢોળવાનું છે? ખરેખર પાણી ઢોળ શબ્દ હું છે એ આપણા કોઈને ખબર નથી, પણ એટલો બધો પ્રચલિત છે ને, એટલા બધા લોકો આવું કામ છે. તો કમસે કમ મારું કહેવાનું એટલું જ છે કે તમે ગમે એટલું સારું બંધારણ બનાવશો પણ એનો ઉપયોગ કરતા, હું તમને એવાય દાખલા બનાવું કે તમે બંધારણ બનાવ્યું, હવે નક્કી કોણ કરે? તમે બંધારણ મારું જે વ્યક્તિ બહુ અડધો અડધો સમજી લે તો તમને કેમ ખબર પડશે કે એને કેટલામાં કર્યો? એટલે કહેવાનું એવું છે કે જ્યારે માણસ પોતે નહીં સમજે ને, જ્યારે પોતે સમજતો જાય ને ત્યારે જે કંઈ હશે ને એ બધું થશે. આપણી તકલીફ છે, મારે મારું સમજવું નથી ને મારે બીજાને સલાહ આપી એટલે ક્યાંય સુધી સારું એ વસ્તુ થવાની નથી. એક સાદો દાખલો, ભાઈએ વાત કરી આત્મહત્યાની, જે હમણાં કે બહેનો, હું હમણાં એક બે જગ્યાએ આત્મહત્યા નિવારણ શિબિરમાં સાહેબ જાતો હોય ને ત્યારે એક નાનકડી વાત જ મારી એક જ મિનિટની વાત કરવી. અને એ જો સમાજમાં આવું થશે ને, કોઈ પણ વસ્તુની શરૂઆત ક્યાંથી? બાળકના નાનપણમાંથી. એને સંસ્કારો ક્યાંથી મળે? નાનપણ. એક નાનકડો વિદ્યાર્થીનો દાખલો એટલા માટે આપીશ કે શિક્ષણને લગતી વાત છે, સામાજિક છે, એમાં ત્રણ મેસેજ છે. એક દીકરો હતો, ભણવા જતો, સ્કૂલેથી આવતી હતી ને મા એને દફતરમાં જોતી. તો આપણે જેવું કે બાળક સ્કૂલેથી આવે તો દફતર તપાસવું, એટલા માટે તપાસવું કે દફતરની અંદર શું વસ્તુ છે. જ્યારે એની માવીએ દફતર તપાસ્યું તો અંદર કોઈના ચશ્મા નીકળે, કોઈની પાકીટ નીકળે, કોઈની પેન નીકળે, પણ એની મમ્મીએ એને ટોયકો, એને ગમ્યું. દર વખતે જેમ જેમ આવતું જાય એટલે વસ્તુ લેતો જાય, ધીમે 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 કોઈના પૈસા લેતો ગયો, ધીમે ધીમે એ મોટો ચોર બની ગયો. ચોર બન્યો તો એને બેંક મોટી સૌથી બેંક પકડી એસબીઆઈ, ને એસબીઆઈ લૂંટી લીધી. એસબીઆઈ લૂંટી પછી લૂંટવામાં એક મર્ડર પણ થઈ ગયું. લૂંટવામાં દોડાદોડી થઈ, એક મર્ડર થઈ ગયું. હવે એને ફાંસીની સજા આવી. વાત સાંભળવા જેવી. ફાંસીની સજા આવીને ત્યારે એક ઈચ્છા પૂછવામાં, ખબર ને છેલ્લી ઈચ્છા તારી કઈ છે? એણે શું કીધું ખબર? કે છેલ્લી ઈચ્છા મારે મારી માને મળવાનું છે. શું કીધું?
મારે બીજું કશું જ નથી જોતું. છેલ્લી ઈચ્છા મારે મારી માને મળવું છે. જ્યારે માને મળવા ગઈ ને તો આ દીકરાએ શું કર્યું ખબર? મા જ્યાં ઊભી હતી ને સીધું મોઢું ભરીને બટકું ભરીને નાક કાપી લીધું. કોનું નાક કાપી લીધું? ત્યારે ઓલા એની સાથે જે બધા સૈનિકો હતા, પોલીસ વાળા હતા કે તું કેટલો મૂર્ખ માણસ છે. અત્યારે માના તો તમે આપણે પોતાના સાંભળાના જોડા બનાવીને આપીએ ને તો પણ ઓછા છે. તો ત્યાં શું કર્યું કે આ મારી માં નથી, આ મારી માં નથી, ડાકણ છે. જ્યારે પેલા નાનકડી કોઈની પેન, વસ્તુ, કંપાસ લઈને આવતો હતો, જ્યારે જો મને રોક્યો હોત ને તો અત્યારે આ મારી માસને ફાંસીને માથે ન સપડવું. તો કહેવાની ફરજ છે કે તમે બાળકને પોતાને સમજાવો. બાળકને કોઈ પણ ભાઈએ મને મસ્ત વાત કરી, તમે કીધું ને, તમે કમસે કમ એક કામ કરો. અત્યારે મોટી તકલીફ શું થઈ કે આપણે બધા પૈસાદાર થઈ ગયા ને બધાને અલગ અલગ રૂમ થઈ ગયા, જમવા ટાણે ભેગા નથી થતા. હું તમને હમણાં જે બિરલા, આદિત્ય બિરલા ગ્રુપની વાત કરું, આદિત્ય બિરલા પરિવાર 8થી 9 વર્ષે બધાય ફોન, એ તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે ને, આખું ઘર ભેગું જમે, કોઈ પણ મોબાઈલને અડવાનું જ નહીં. આપણે તો અત્યારે ગમે ત્યાં અહીં બેઠા હોય તો અહીં સારું છે કે અહીં મોબાઈલ લઈને બેઠા હોય. અને સાહેબ મોબાઈલ એટલે ગજબની વસ્તુ છે ને. હું તમને દાખલો બતાવું, તમારો મોબાઈલ જોઈને તમે કહી દો કે તમે કઈ ટાઈપના માણસ છે. અને એ એટલી ગજબની એઆઈ છે. મોબાઈલ કોઈ સામાન્ય વસ્તુ નથી, એ વિસ્ફોટ છે. મોબાઈલ એવી ખતરનાક છે સાહેબ. હું વચ્ચે મને એમ થયું, મારી ગાડી જૂની હતી ને એટલે મને મનમાં વિચાર આવ્યો કે મારે ગાડી વેચવી. સાહેબ 2 જ મિનિટમાં મને એક ફોન આવ્યો કાર 24માંથી. સમજો, આ કાર 24માંથી એક ફોન આવ્યો કે ભગવાનભાઈ તમારે ગાડી વેચવા. મેં હારું કોઈને વાત તો નથી કરી, તો મને આ ફોન ક્યાંથી આવ્યો? હું વચ્ચે રમકડા ઓલા નકશા ભેગા કરવાના, ખબર, 2-3 નકશા ભેગા કરો એટલે ચોકઠું બનાવ્યો. બીજે દી ફોન આવ્યો, એ ચોકઠાની વસ્તુ જ મારા મોબાઈલમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં આવવા માંડી. તમે કલ્પના તો કરો કે આ કોઈને વસ્તુ મેં કીધી તો નથી, પછી તો આવી ક્યાંથી? તો આ છે ને એઆઈ છે, આ સામાન્ય વસ્તુ નથી. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. જેટલું પણ તમે મિસયુઝ કરશો આ તમને મારી શકે અને તારી શકે. વધુ વાત નથી કરતો, મને સાંભળ્યો અને વિષય સિવાયની વાત કરી એ બદલ આપનો ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
5 લાખ 10 લાખનો સોનાનો ભાવ થઈ ગયા.